આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આછવણી ખાતે જન અધિકાર સંમેલન યોજ્યું. આ સંમેલન પ્રસંગે ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે શ્રી શશિન પટેલની પુનઃ નિયુક્તિ બાદ પદગ્રહણ સમારોહ પણ યોજાયો. આ અવસરે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ પટેલ, જિલ્લા પ્રભારી અસલમભાઈ સાયકલવાળા, ચીખલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, નવસારી તાલુકા પ્રમુખ ભરતભાઈ પટેલ તથા અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
કોઈની 25 મણ. આપણે ત્યારે પણ ફોટા પાડીને મોકલાવ્યા. એનું વળતર તમને મળ્યું? તે દિવસે કોઈ પણ તાલુકા પંચાયતનો સભ્ય, જિલ્લા પંચાયતનો સભ્ય કે ધારાસભ્ય એમણે માંગણી નથી કરી કે અમને રાહત પેકેજ આપો. મોઢામાંથી એ રાહત પેકેજ માટે એક પણ શબ્દ નીકળ્યો નથી. લોકોએ માંગણી કરી પણ આપણને મળી નથી. શા માટે આપે? વગર મત માંગે એ લોકોને મત મળી જતા હોય, જીતી જતા હોય, તો શા માટે લોકોએ આપણને રાહત આપવી જોઈએ?
આજ રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર તાલુકા લેવલે જન અધિકાર અભિયાન હેઠળ ખેરગામ તાલુકાની અંદર સભા મળી, જેમાં નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સભા મળી. નવનિયુક્ત અમારા તાલુકા કોંગ્રેસના પ્રમુખ સચિનભાઈએ ખૂબ સારી શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં સભા થઈ. સભાનો મુખ્ય હેતુ એ જ છે કે જે અત્યારે લોકોના અધિકારોને સરકાર તરાપ મારી રહી છે, અધિકારો જે પ્રમાણે છીનવી રહી છે, જે શિક્ષણનો હોય, રોજગારનો હોય, ખેડૂતોનો હોય કે યુવાનોને રોજગારીનો પ્રશ્ન હોય, તો તમામ મુદ્દાઓને સરકાર જે છીનવાનો પ્રયાસ છે, જે અધિકાર અથવા દૂર કરી રહી છે, એના ન્યાયની લડત લડવા માટે ખાસ કરીને આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, દલિત સમાજ કે જે એને હક અધિકારથી વંચિત રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે છેલ્લા ઘણા ટાઈમથી. સરકાર માત્ર કૌભાંડોની થઈ ગઈ છે. ઠેર ઠેર રસ્તા પર ખાડા પડ્યા છે, પરંતુ એ પૂરાતા નથી. પ્રાથમિક સુવિધાઓનો લોકોને સંતોષકારક મળતી નથી. ખેડૂતોને વીજળી, પાણી સમયસર મળતું નથી. એવા તમામ મુદ્દાઓ કે બિયારણ સમયસર મળતું નથી, એ તમામ અધિકારની વાત લઈને લોકોની સમક્ષ, લોકોની વચ્ચે જઈ રહ્યા છે કોંગ્રેસના આગેવાનો. અને એમાં બધું તો ચાલતું જ હતું, કૌભાંડોની હારમાળા હતી, ચાહે નરેગા યોજનાની કૌભાંડોની હારમાળા હોય કે અન્ય કૌભાંડોની હારમાળા હોય, એની સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વોટ ચોરીને બનતી હોય એવું જયારે પ્રસ્થાપિત થયું છે, રાહુલજીએ જયારે સમગ્ર વિશ્વને બતાવ્યું છે કે જે એક સમયે સમગ્ર વિશ્વમાં આપણું લોકશાહીને લોકો વખાણતા હતા, પરંતુ એ લોકશાહીનું જે હનન કરી રહ્યા છે, હત્યા કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના લોકો, જે વોટ ચોરી કરીને સરકારો બનાવે છે, એક વોટ એક અધિકાર જે આપણો ન્યાયિક, સિદ્ધાંતિક, સંવિધાનિક હક છે, એને છીનવાનો સરકાર પ્રયાસ કરી રહી છે, આ પાર્ટી પ્રયાસ કરી રહી છે. એને લોકો સમક્ષ લઈને જાગૃતતાનો અભિયાન જન અધિકારના નામે કરી રહ્યા છે અને આ વોટ ચોર કરનારી સરકાર ગમે તે ભોગે નહીં જ ચાલે, સંવિધાનને હત્યા નહીં જ કરવા દઈએ સંકલ્પ સાથે કોંગ્રેસના સૌ કાર્યકર્તાઓ, આગેવાનો. આજે તમે જોવો છો કે આ ખેરગામની અંદર આટલા વરસાદની અંદર પણ દૂર દૂરના ગામડાઓથી મોટી સંખ્યામાં ખૂબ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા, યુવાનો ઉપસ્થિત રહ્યા છે. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો જે મુખોટો છે એ ખુલ્લો થઈ ગયો છે. લોકોને કોંગ્રેસ પક્ષ પ્રત્યે વિશ્વાસ બેઠો છે અને કોંગ્રેસ પક્ષની જે લડાઈ છે રાહુલજીના નેતૃત્વમાં સમગ્ર દેશમાં, ગુજરાતમાં અમિતભાઈ ચાવડાના, ઈશ્વરભાઈ ચૌધરીના નેતૃત્વમાં, એની સાથે એમને વિશ્વાસ બેઠો છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં, સારી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા.
આજે ખેરગામ તાલુકા ખાતે જન અધિકાર સંમેલન યોજાયું. એનો અમારો મુખ્ય હેતુ લોકોના જે અધિકાર આ સરકાર છીનવી રહી છે, સૌથી પહેલી ચોરી મત ચોરીની થઈ રહી છે. બીજા ભ્રષ્ટાચારોને તો ગણાવી ગણાવીને થાકી જઈએ, પણ મત ચોરી એ સૌથી મોટો અધિકાર જ્યારે છીનવાઈ રહ્યો છે, એના માટેનું આ જન અધિકાર સંમેલન છે. વિકાસની વાતો કરતા કરતા નેતાઓ મોદીના નામે વોટ માંગવા આવે છે, પરંતુ વિધાયક હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય કે સરપંચો હોય, પોતે એક કામ પોતાના વિસ્તારમાં એમ કે કે આ મેં કામ કર્યું છે, તો એ લોકો એની પાસે કોઈ જવાબ નથી હોતો. ભ્રષ્ટાચારની વાત કરીએ તો આરોગ્યને વેચી દીધું છે, એમાં અત્યારે આરોગ્યના અધિકારી જેલમાં છે, પાણી પુરવઠાના અધિકારી તો કે જેલમાં, પોલીસ અધિકારી તો કે જેલમાં. આટલો ભ્રષ્ટાચાર હોય ત્યારે આ સરકારને 2027માં જવું જ પડશે એ વાત નક્કી છે. લોકોનો રોજગાર છીનવ્યો છે, શિક્ષણ છીનવ્યું છે, આરોગ્ય છીનવ્યું છે, ત્યારે બધા જ અધિકારો કોંગ્રેસ સરકાર આપવા માંગે છે અને કોંગ્રેસ સરકાર જ ભૂતકાળમાં અધિકારો આપેલા છે. એ આદિવાસી હોય, ઓબીસી હોય કે એસસી સમાજનો વ્યક્તિ હોય, જો એને કોઈ ન્યાય કરી શક્યું હોય તો એ કોંગ્રેસ પાર્ટીએ કરેલો છે અને આવનારા સમયમાં દેશને જો કોઈ નવી દિશા આપશે તો એ કોંગ્રેસ પાર્ટી જ આપી શકશે, એમાં કોઈ બેમત નથી. અને આવનારો સમય કોંગ્રેસ પાર્ટીનો સમય છે અને આવનારા સમયમાં કોઈ પણ ઇલેક્શન હોય, કોંગ્રેસ પાર્ટી ક્લીન સ્વીપ કરશે એ વાત નક્કી છે.